જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, હું હિતેન્દ્રસિંહ સુરેન્દ્રસિંહ ખેર, ગામ અસા, તાલુકો ઝઘડિયામાં આ જે મારું ખેતર છે ત્યાં ગાડી ઉમરલાથી અ, વડિયા મંદિરથી અને માલસર બ્રિજ સુધીનો આ રસ્તો છે જે અ, બિસ્માર હાલત પર પડેલો છે અને ત્યાં ગાડી રેતીની ગાડીઓ ચાલે છે રાત દિવસ અને અહીં ગાડી જે લીઝના માલિકો છે એમનો સ્ટોક છે. અ, ચોમાસામાં સ્ટોક ખાલી કરે છે અને ચોમાસા પછી સ્ટોક ત્યાં ગાડી ભરાય છે. તો એની ગાડી ચાલવાથી છેલ્લા ત્રણ ચાર વર્ષથી મારા ખેતરની અંદર કોઈ ઉત્પાદન મળતું નથી અને આજે તમે જોઈ શકો છો કેટલી ધૂળ અહીં ગાડી ઉડે છે અને મારા પાકની પર પણ એકદમ ધૂળ છ- જામી ગયેલી છે. હવે આની મેં મેં ખાતર નાખું, પાણી પીવડાવું કે ગમે તે કરું, પણ પાકનો ગ્રોથ થવાનો નથી અને મારું આ વર્ષ અ, એમાં કોઈ ઉત્પાદન મળવાનું નથી. એટલે આજે તમે અ, ખેડૂત એ અન્નદાતા છે એવું કહે છે, પણ આજે અન્નદાતા નથી રહ્યો, આજે કરદાતા થઈને ઊભો રહ્યો છે ખેડૂત. એની પરિસ્થિતિ અ, બહુ અઘરી છે અને આજે ધૂળ ઉડે છે એનું કંઈક નિરાકરણ આવે તો અ, એ મારી અ, વિનંતી છે. અસ્તુ.